જય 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 કોંગ્રેસ, જય કોંગ્રેસ, જય કોંગ્રેસ, જય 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 કોંગ્રેસ, જય કોંગ્રેસ, જય કોંગ્રેસ, જય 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 કોંગ્રેસ, જય કોંગ્રેસ, જય કોંગ્રેસ. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, ભારત માતા કી.
નમસ્કાર મિત્રો, ગુજરાત કોંગ્રેસ પરેશ ધાનાણીને બચાવવામાં સફળ રહી છે. ગુજરાત કોંગ્રેસ પરેશ ધાનાણીને પોતાની સાથે રાખવામાં સફળ રહી છે. પરેશ ધાનાણી કદ્દાવર નેતા, જૂના અને જાણીતા કોંગ્રેસી નેતા હવે ફરી જૂના અંદાજમાં જોવા મળી રહ્યા છે. વચ્ચે અફવા હતી કે પરેશ ધાનાણી કોંગ્રેસ છોડી રહ્યા છે, પરેશ ધાનાણી રાજીનામું ધરી રહ્યા છે. એ સમયે ચર્ચા હતી, પરંતુ આજે એ વાતમાં દમ નથી, એ વાતો અફવા હતી એ સાબિત થઈ રહ્યું છે. આવનાર સમયમાં શું કરશે એ ખબર નથી, પરંતુ આજે તેઓ કોંગ્રેસમાં છે, કોંગ્રેસને વફાદાર હોય તેવું લાગી રહ્યું છે. પરેશ ધાનાણી ભારત જોડો ન્યાય યાત્રામાં મોટી જવાબદારી નિભાવી રહ્યા છે અને આજ કર્તવ્યના અનુરૂપ તેઓ ત્યાં પહોંચ્યા હતા અને કોંગ્રેસની જય બોલાવતા જોવા મળ્યા છે. આ દ્રશ્યો વાયરલ થઈ રહ્યા છે, આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને લોકો કહી રહ્યા છે કે અમને અમારો જૂનો ધાનાણી હવે જોવા મળી રહ્યો છે. એ જૂના પરેશ ધાનાણી કે જે વિપક્ષના નેતા હતા અને વિધાનસભા હલાવતા હતા, એ પરેશ ધાનાણી જેની એક ત્રાડથી અમરેલી વિધાનસભા હલતી હતી, એ પરેશ ધાનાણી કે જેને લોકો પર વિશ્વાસ હતો, લોકો તેના પર વિશ્વાસ કરતા, એ પરેશ ધાનાણી કે જે લોકો સાથે સીધા જોડાયેલા હતા. હવે લાગે છે કે પરેશ ધાનાણી ફરી એક વખત એ ફોર્મમાં આવી રહ્યા છે. ફરી પરેશ ધાનાણી ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યા છે. થોડો સમય પરેશ ધાનાણી એક્ટિવ નહોતા, પોતે પોતાના ખેતરનું કામ કરતા હતા, પોતાના ઘરનું કામ કરતા હતા અને કહેતા હતા કે થોડો સમય પોતાની માટે મંથન કરી રહ્યા છે, પોતાની વાડીનું કામ કરી રહ્યા છે. એક ખેડૂત પુત્ર છે તો ખેતીનું કામ કરી રહ્યા છે. પરંતુ હવે સમીકરણો બદલાઈ ચૂક્યા છે. હવે પરેશ ધાનાણી કોંગ્રેસ છોડશે એ કોઈ કહી ના શકે, જ્યાં સુધી પરેશ ધાનાણી પોતે સંકેત ના આપે.
પરેશ ધાનાણીનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ પરેશ ધાનાણીનો વીડિયો વાયરલ થયા બાદ ગુજરાત કોંગ્રેસના નેતાઓ પણ હવે હાશકારો અનુભવી રહ્યા છે. અમરેલી લોકસભા, આમ તો લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે, અમરેલી લોકસભાનો પણ સમાવેશ છે અને આ અમરેલી લોકસભામાં પરેશ ધાનાણી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. આ વખતે 2024ની લોકસભા ચૂંટણીમાં પરેશ ધાનાણી ઉમેદવાર ના પણ હોય, પરંતુ પરેશ ધાનાણીના શિરે મોટી જવાબદારી રહેશે. અમરેલી લોકસભા, જેમાં લાઠી વિધાનસભા, ધારી વિધાનસભા, અમરેલી વિધાનસભા, ગારિયાધાર વિધાનસભા, મહુવા વિધાનસભા, રાજુલા વિધાનસભા, સાવરકુંડલા વિધાનસભા, આ તમામ વિધાનસભાનો સમાવેશ થાય છે. ત્યાં ભારતીય જનતા પાર્ટીએ લોટસ ઓપરેશન ચલાવ્યું. અંબરીશ ડેર ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. કનુ કળસરિયા કે જેઓ મહુવાથી અપક્ષ લડ્યા એક સમયે, ત્યારબાદ તેઓ કોંગ્રેસથી લડ્યા પણ હારી ગયા, તેઓ પણ જોડાવાની ચર્ચા છે. આ તમામ વચ્ચે અમરેલી લોકસભા નબળી પડી, પરંતુ પરેશ ધાનાણી આજે પણ કોંગ્રેસમાં છે. જો પરેશ ધાનાણી કોંગ્રેસ છોડત તો અમરેલી લોકસભામાં મોટું નુકસાન થાત. આજે પણ પ્રતાપ દુધાત કોંગ્રેસમાં છે, વીરજી ઠુમ્મર કોંગ્રેસમાં છે, આ સહિત કેટલાય જૂના નેતાઓ કોંગ્રેસમાં છે. પરેશ ધાનાણી પણ કોંગ્રેસમાં છે તે આજની તારીખે કહી શકાય છે. હાલ તો પરેશ ધાનાણીનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે પરેશ ધાનાણી પાસે આ જ આશા હતી કોંગ્રેસમાં રહે, પરેશ ધાનાણી પક્ષને વફાદાર છે તેવું જ અમને હતું ને એ સાચું નીકળ્યું. હવે કોંગ્રેસ પરેશ ધાનાણીનો ઉપયોગ કઈ રીતે કરે છે તે જોવું રહ્યું. લોકસભા ચૂંટણી નજીક છે, અમરેલીમાં પરેશ ધાનાણીનો ઉપયોગ કોંગ્રેસ ખૂબ જ સારી રીતે કરી શકે છે. શું ઉપયોગ કરે છે, ઉમેદવાર તરીકે ઉતારે છે કે નહીં? પરેશ ધાનાણી અમરેલી વિધાનસભા સહિત સમગ્ર લોકસભા સીટમાં શું ભૂમિકા ભજવી શકે છે? 2022માં કૌશિક વેકરિયા નામનો તરવૈયો યુવાન તેમને હરાવી જાય છે, પરંતુ ફરી એક વખત નાસીપાસ થયા વિના મેદાને ઉતરે છે કે નહીં, આવનારો સમય બતાવશે. જોવાનું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. પરેશ ધાનાણી લોકસભા લડે છે કે નહીં? પરેશ ધાનાણી લોકસભા નથી લડતા તો તેની ભૂમિકા કેવી રહે છે? પરેશ ધાનાણી કોંગ્રેસમાં શું રોલ ભજવે છે, આવનારો સમય બતાવશે. પરંતુ હાલ તો આ વીડિયો વાયરલ થતા કોંગ્રેસી લોકોમાં ખુશી જોવા મળી રહી છે. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.